સુરત પોલીસ કમિશનર કચેરીએ ટ્રાફિકનો નિયમ ભંગ કરનાર લોકોની લાંબી કતાર જોવા મળી રહી છે. શહેરમાં તાજેતરમાં શરૂ થયેલી નવી ટ્રાફિક સિગ્નલ વ્યવસ્થાને લીધે લોકો ઝેબ્રા ક્રોસિંગ પર સજાગ બન્યા છે, ત્યારે દંડ ન ભરવો પડે એ માટે સિગ્નલનું પાલન પણ કરી રહ્યા છે. પરંતુ ઘણા સ્થળે સિગ્નલનું પાલન ન કર્યું હોય તેવા કેસમાં દંડ વસૂલવા માટે ટ્રાફિક પોલીસ ઈ ચલાન ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આ ચલાન હાલ કોર્ટમાં જાય એ પહેલા પ્રી લિટિગેશન તબક્કે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળમાં પહોંચ્યા છે. લોકોને દંડ ભરી દેવા નોટિસો ઇસ્યુ થઈ રહી છે. છેલ્લા બે સપ્તાહમાં જ આવી વન પોઈન્ટ ઝીરો ટુ લાખ નોટિસો ઇસ્યુ થઈ છે. ટ્રાફિક વિભાગમાંથી કોર્ટમાં રોજ પાંચ હજાર ઈ ચલાન આવી રહ્યા છે, જેના પર સિક્કા મારીને લોકો સુધી પહોંચાડી રહ્યા છે. જો કોઈ વાહન ચાલક ત્રણ મહિનામાં દંડ ન ભરે તો જે કેસનો સીસી નંબર પડે છે અને બાદમાં આ કેસ કોર્ટમાં આવે છે, ત્યાં પણ વાહન ચાલકોને પહેલા દંડ ભરી દેવાની વધુ એક તક અપાઈ છે, જેમાં કેસનો નિકાલ થઈ શકે છે. સ્પીડ ગનના ઈ ચલાન, રોંગ સાઈડનું ઈ ચલાન અને ભયજનક રીતે ચલાવતા લોકોને પણ ઈ ચલાન ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે તથા જે લોકોને જૂની ઈ ચલાન ઇસ્યુ કરવામાં આવે તેઓ પણ પોતાના દંડ ભરવા માટે હવે જાગૃત થાય છે, કારણ કે તેઓ ઈ ચલાન ભરશે ન ભરશે તો તેઓને કોર્ટમાં ધક્કા ખાવાનો વારો આવી શકે છે, તેઓનું લાયસન્સ પણ રદ થઈ શકે છે.